નમસ્કાર, આજે થઈ છે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. હવે તો આપણે ભીંડામાં વધ અટકાવવા માટેની ચોમાસાની સિઝનમાં જે ખાસ ભીંડાની હાઇટ સારી એવી વધી જાય છે, તો ઘણી વખત એવું થાય છે કે લાગ ઓછો આવશે એવી ધારીને ખેડૂત જે હાઇટ અટકાવવી પડે છે, અટકાવવાની દવા નાખતા નથી, બરાબર. તો જો આ ભીંડાનું વાવેતર થયેલું છે પચીસ પાંચ અને આજે થઈ છે દસ દસ નવ, બરાબર છે. ભીંડાની વેરાયટી ગણી તો એક બસો અઠ્યાસી છે અને એક છે નવસો ચાર, બે વેરાયટી સારી છે. પણ આમાં બે વખત અમે વધ અટકાવવા માટેની દવા નાખેલી છે, જેથી કરીને શું છે કે ક્વોલિટી બી બને અને લાગ બી, જે લાગ ક્વોલિટી બે સારું આવે છે. હવે ઘણા ખેડૂતની એ મૂંઝવણ થતી હોય કે જો હાઇટ વધ જ નહીં આવે તો પછી નવો નવો લાગ નવો ફાલ ક્યાંથી આવશે? પણ જો આમાં આપણે હાઇટ અટકાવવાની દવા નાખેલી હોય તો એકદમ એક દોઢ ઇંચના અંતરે જ ભીંડાની શીંગ લાગેલી હોય છે, એકથી દોઢ ઇંચ, એકથી દોઢ ઇંચ, દોઢ બે ઇંચ, બરાબર છે. હમણાં બહુ જ વધારે વરસાદવાળું વાતાવરણ છે, એના લીધે થોડુંક પાણી ભરાઈ જાય ખેતરમાં, એટલે થોડુંક આ પીળું પડી ગયું છે એમ. ને ખાસ કરીને એ કે આ એક પંપમાં સોળ લીટરનો પંપ હોય તો પાંચ એમએલ જ નાખવાની છે, બરાબર. જો એવું લાગે કે હજી હાઇટ કંટ્રોલમાં નથી આવી તો બીજી વખતે પાંચ એમએલ પાછી નાખવાનો, બે છંટકાવ કરવા પડે, પણ નાખવાનું એક એક છંટકાવમાં એક પંપમાં પાંચ એમએલ જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. એવું લાગે હજી નથી કંટ્રોલમાં આવી હાઇટ, હજી બી વધે જ છે ભીંડા, તો બીજો છંટકાવ કરી દેવાનો પાંચ એમએલ લેખે પાંચ સાત દિવસ પછી, મતલબ અઠવાડિયામાં બે છંટકાવ કરી દેવાના, બરાબર. તો એકદમ હાઇટ કંટ્રોલમાં રહે, લાગે સારો આવે, ક્વોલિટી બને અને જે ખાતર નાખે ખેડૂત એ લાગ ક્વોલિટીમાં આવે. અને એમનેમ જો ખાતર નાખીએ તો છોડ જ ભાગશે પણ લાગ ક્વોલિટી નહીં બને. ઘણા સમયથી આમાં ફૂગની દવા નથી નાખી એટલે કાળી ફૂગે આવી ગઈ છે. એટલે હવે જોઈએ આપણે કાળી ફૂગ માટે છે ને જે જેયુનું ડોમિલ આવે છે, ડોમિલ એ સારું છે. એક બીજું ડોમિલ ડોમિલ જ એક તો સારું પડે, બીજું એઝોક્સ્ટ્રોબિન ને ડાયફેનાકોનાઝોલ આવે છે એ સારું પડે છે આ કાળી ફૂગ સફેદ ફૂગ માટે. એ એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ નાખવાનું હોય, પચીસ એમએલ એ ચાલે છે. જ્યારે જેયુ ડોમિલ છે એ એક પંપમાં પચીસ ગ્રામ. જો આ એક દોઢ ઇંચના અંતરે જ ભીંડાની શીંગ લાગેલી હોય, એક દોઢ ઇંચ, એક દોઢ ઇંચ. આ ચોમાસાની સિઝનમાં એટલી બધી નજીક લાગ આવી જાય.